અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આવેલી ઇન્ફિનિટી કંપની કે જ્યાંથી 2400 કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડાયું હતું કે કંપની ફરી એકવાર શરૂ થઈ, એ અંગે ભરૂચ જિલ્લા પોલીસ તપાસ બાદ હકીકત સામે લાવી છે. પાનોલી જીઆઈડીસીમાં ઓગસ્ટ 2022માં એનસીબી અને ભરૂચ એસઓજી દ્વારા કંપનીમાં અલગ અલગ બે ગુનાઓ નોંધાયા હતા. એનસીબી દ્વારા 700 કરોડ અને એસઓજી દ્વારા 1382 કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં The Narcotic Drugs and Psychotropic Substance Act તથા સ્પેશિયલિસ્ટ એનડીપીએસ કેસ મુજબ ગુનો દાખલ કરાયો હતો. પાનોલી કંપનીમાં ડ્રગ્સના ઉત્પાદન આ ગુનાના અંકલેશ્વર ચિંતન રાજુભાઈ પાનસરિયા, જયંત જીતેન્દ્રકુમાર તિવારી, સુરતના હરેશ ભીમજીભાઈ વલાણી, ભરૂચના રમેશકુમાર ગિરીશરાજ કિશોર દીક્ષિત અને મુંબઈના પ્રેમપ્રકાશ પારસનાથ સિંઘની ધરપકડ કરાઈ હતી. હાલમાં તમામ આરોપીઓ જેલમાં છે અને મુંબઈ સ્પેશિયલ કોર્ટ ખાતે તેનો કેસ ચાલુ છે. Infinity Research and Development Company Bank of કર્ણાટકની loan ભરપાઈ ન થવાથી બેંકે કંપની પોતાના હસ્તક લઈ લીધી હતી. બેંક ઓફ કર્ણાટક દ્વારા કંપનીનું ચાર વખત ઓક્શન રાખવામાં આવ્યું હતું. પ્રથમ ઓક્શન 26 સપ્ટેમ્બર 2023, બીજું ઓક્શન 5 ફેબ્રુઆરી 2024, ત્રીજું ઓક્શન 30 માર્ચ 2024ના તથા ચોથું ઓક્શન 25 એપ્રિલ 2024ના રોજ કરાઈ હતી. છેલ્લા ચોથા ઓક્શનમાં અવિનાશ દિનેશકુમાર પટેલ, ઉમંગ હસમુખભાઈ પટેલ, ધર્મા ભરતભાઈ મિસ્ત્રી અને પ્રિયંકા ચૌધરીએ હરાજીમાં કંપનીને 13.48 કરોડમાં ખરીદી લીધી હતી. હાલમાં આ કંપની નવું નામ જેન્ટિકા ફાર્મા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ અને દવાઓ બનાવવાનું કામ કરે છે.